Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર એક, આહારના ઘટકો. જો તમે ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ સ્વાધ્યાય આહારના ઘટકો. પ્રશ્ન એક, આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. તો જવાબ છે, આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ નીચે મુજબ છે. એક કાર્બોદિત, બે પ્રોટીન, ત્રણ ચરબી, ચાર વિટામિન, પાંચ ખનિજ ક્ષાર. આ ઉપરાંત પાચક રેસા અને પાણી પણ ખોરાકમાં સામેલ છે, જે શરીરને ઉપયોગી છે. પ્રશ્ન બે, નીચે આપેલાના નામ લખો. એક, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો જવાબ આવશે કાર્બોદિત અને ચરબી. બે, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે જરૂરી છે, તો જવાબ આવશે પ્રોટીન. ત્રણ, વિટામિન કે જે આપની સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો જવાબ આવશે વિટામિન એ. ચાર, ખનિજ કે જે હાડકાં માટે આવશ્યક છે, તો જવાબ આવશે કેલ્શિયમ અને ફોસ્ફરસ. પ્રશ્ન નંબર ત્રણ, બે એવા ખાદ્ય પદાર્થનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય. એટલે કે અહીંયા જે આપેલા છે એમાં પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય એવા ખાદ્ય પદાર્થનું નામ લખવાનું છે. તો એક ચરબી, તો ઘી અને તેલ. બીજા વધારે લખવા હોય તો માંસ, ઈંડા લખી શકાય. બે સ્ટાર્ચ, ચોખા અને ઘઉં, મકાઈ, બટાટા. ત્રણ પાચક રેસા એટલે વૃક્ષાંશ, તો આખા અનાજ, લીલા શાકભાજી. પ્રોટીન, ચાર પ્રોટીન તો કઠોળ, માંસ, માછલી અને દૂધ પણ આપણે લખી શકીએ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર, આપેલમાંથી સાચા વિધાનો માટે ટીકની નિશાની કરો. એક, માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણે આપણા શરીરની પોષક આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ, તો અહીંયા જવાબ ખોટો છે, એટલે આપણે ટીકની નિશાની નથી કરતા. બે, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, સાચી વાત છે, એટલે જવાબ સાચો, એટલે ટીકમાર્ક કરીશું. ત્રણ, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતા સભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, તો સાચું છે, એટલે ટીકમાર્ક કરીશું. ચાર, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ પર્યાપ્ત છે, ખોટું વિધાન છે, એટલે આપણે ટીક માર્ક નથી કરતા. પ્રશ્ન નંબર પાંચ, ખાલી જગ્યાની પૂર્તિ કરો. એક, વિટામિન ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે, તો જવાબ આવશે સુક્તાન. બે, ખાલી જગ્યાની ત્રુટિ એટલે કે ઉણપથી બેરીબેરીનો રોગ થાય છે, તો જવાબ આવશે વિટામિન બી. ત્રણ, વિટામિન સીની ત્રુટિ એટલે કે ઉણપથી ખાલી જગ્યાનો રોગ થાય છે, તો જવાબ આવશે સ્કર્વી. ચાર, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રધાંતરાપણું થાય છે, તો જવાબ હશે વિટામિન એ. તો આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર એક આહારના ઘટકોનું સ્વાધ્યાય સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિ નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.